નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. તારીખ 22 લખપત તાલુકામાં રણ સરહદ અડી આવેલા ઝારા ખાતે 23મો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો, જેમાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, નટુભા જાડેજાએ જણાવ્યું હતું કે આજથી 250થી 300 વર્ષ પહેલાં યુદ્ધ ભૂમિમાં જેમણે બલિદાન આપ્યું છે એ શહીદોને યાદ કરવા જોઈએ. હથુભા સોઢાએ જણાવ્યું હતું કે 22 ડિસેમ્બર છે, ગીતા જયંતિ છે, તેમજ આ જગ્યાનો વિકાસ થાય તેવું જણાવ્યું હતું. માળિયા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ વનરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આવતા વર્ષે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે તેવી ટકોર કરી હતી. તેમજ ઘડુલી કડવા પાટીદાર સમાજના પ્રમુખ જસવંતભાઈ સાંખલાએ જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજની જરૂર છે, તેમને અભિનંદન પાઠવ્યા હતા. તેમજ નખત્રાણા નાયબ મામલતદાર તેમજ ડીવાયએસપી બી.કે. ઝાલાએ જણાવ્યું હતું કે કાર્યકર્તાઓને અભિનંદન પાઠવ્યા હતા. તેમજ નીરુભા ઝાલાએ જણાવ્યું હતું કે સર્વેને સાથે લઈને કામ કરવું જોઈએ. તેમજ સુરેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે તમામ ગામે ગામથી પાળિયા બનાવવામાં આવી અને એક પૂજારી બેસાડવામાં આવે તેવું જણાવ્યું હતું. તેમજ દિગુભા ઝાલાએ જણાવ્યું હતું કે યુવા સંઘ આગળ આવે, શિક્ષકો પ્રવાસ માતાના મઢ ધાર્મિક સ્થળ આવે, પણ અહીં ઝારા ડુંગર પ્રવાસ કરે તો યાદ રહે તેવું જણાવ્યું હતું. દેસુભાઈએ જણાવ્યું હતું કે રાજપૂત બહેન દીકરી માટે લડ્યા છે અને આપણા બાળકોને સમજણ અને સંસ્કાર અને શિક્ષણ આપવા જરૂરી છે. તેમજ શરદસિંહે સોઢાએ જણાવ્યું હતું કે આવતા વર્ષે મોટી સંખ્યામાં પધારવાનું કહ્યું. લખપત તાલુકા ક્ષત્રિય સમાજના પ્રમુખ જેતમાલસિંહ જાડેજા, વરસિલજી મોઢજી તુવર તેમજ અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે પરંપરા મુજબ અને નીતિ નિયમ મુજબ સાથે ચાલવાનો છે. તેમજ હવે કોઈપણ વ્યક્તિ કોઈપણ જગ્યાએ તોડફોડ કરશે એના કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને એને છોડવામાં નહીં આવે, સમાધાન કરવામાં નહીં આવે. તેમજ હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ દાનુભા સોઢા તેમજ રતનજી જાડેજા તેમજ કાર્યક્રમનું સંચાલન વિજયસિંહ જેઠવાએ કર્યું હતું અને આભાર વિધિ યુવા સંઘના પ્રમુખ જેઠુભાઈએ કરી હતી. રિપોર્ટર દર્શન સોની, દયા.
કે બારે હાલો, મને કહી બાપુ, અમે હું એ લોકોને વાત કરું કે ભાઈ, તારી ફેક્ટરીમાં ઘઉં થશે, બાજરો થશે, ચોખા થશે કે એ નહીં થાય? તો અમે એ કરવા આવ્યા અનાજ પેદા કરીને. પછી આ પૃથ્વીની બ્રહ્માજીએ જ્યારે સતપતિ કરીને ત્યારે બ્રહ્માજી દોરી સરીજો ધીરજવાન પ્રથમ કણબી કીધો, ઉપાડો ભાર અવની તણો ખડા અને જમો. એક બળદીઓને એક કણબી મૂક્યો અને એને આદેશ કર્યો બ્રહ્માજીએ કે હે કણબી, તું અન્ન ભેળો કરી અને આ પૃથ્વીને પાળ. અને એ કરવા અમે આયા ને આજ પણ અમે એ કર્યા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.